રોહિત શેટ્ટી સિંઘમ નામનું મૂવી બનાવ્યું હતું અને એ મૂવી બનાવે એટલે મજા આવે જોવાની. હોય ભલે જે કાંઈ હોય, કાર છે એ તૂટી ફૂટી જતી હોય અને આમ એક નાનકડો મુક્કો મારે અને લોકો આમ ફંગોળાઈને પડતા હોય, મજા આવે. એને એક વખત પૂછવામાં આવ્યું કે તમે મૂવી બનાવો છો, એમાં સાંભળ્યું છે કે તમે ક્યારેય બ્રેક જ નથી લેતા, તમે ક્યારેય રજા જ નથી લેતા, તો એવું કેમ એમ? એટલે એણે એવું કીધું કે એવું કામ કરાય જ નહીં કે જેમાં તમારે કામને થાક લાગે ને પછી તમારી થાક ઉતારવા માટે રજા લેવી પડે. બરાબર? એવું કામ હોય કે જે કામ કરવાની જ મજા આવે તમને, એ કામ તમારા માટે કામ ન રહે પણ આનંદ બની જાય, તો જ જીવન જીવવાની મજા આવે. એટલે ઇકિગાઈ એટલે ચાર પ્રકારના શરતોનું પાલન થાય એવું એક કામ. એમાં સૌથી પહેલું કામ કે તમને મજા આવતી હોવી જોઈએ. તમારે ભવિષ્યમાં કારકિર્દીની પસંદગી કરવાની થાય તો સૌથી પહેલી વસ્તુ એ આવે કે તમને મજા આવતી હોવી જોઈએ. બરાબર? મજા આવતી હોય તો જીવન છે એ મજાનું બને. એક આપણે ફિલોસોફીમાં ટર્મ છે સકામ કર્મ અને નિષ્કામ કર્મ. મારો આજનો હેતુ તમને બાવા બનાવવાનો કે એવો છે જ નહીં હો. એટલે આ સકામ કર્મ અને નિષ્કામ કર્મ એવા શબ્દ સાંભળી અને તમે ચિંતા ન કરતા, પણ એવા શબ્દો છે કે ભાઈ જે કર્મ કરવું ને નિષ્કામ કર્મ કરવું એમ, તો મોક્ષની પ્રાપ્તિ થાય. એટલે મોક્ષની વાતો આજે કરવાની નથી, બરાબર? પણ નિષ્કામ કર્મ એટલે શું અને સકામ કર્મ એટલે શું? તો કે એક કાર્પેન્ટર હોય, સુથાર, એ સુથાર જે છે એ ટેબલ બનાવે, તો ખરેખર ટેબલ એ જ્યારે બનાવતો હોય ને ત્યારે એ ટેબલ બનાવવામાં મોટે ભાગે એને રસ ન હોય. એ એવું વિચારતો હોય કે ભાઈ ટેબલ બનાવવું પછી પૈસા મળશે, પછી પૈસા મળશે અને પછી મજા આવશે. એટલે મૂળ એ જે કામ કરે છે એ કામ કરવાની એને મજા નથી, એને માત્ર મજા શેમાં આવે છે? તો કે મજા પૈસા કમાવામાં આવે. એટલે ખરેખર એનું કામ છે ને એ હેતુપૂર્વકનું કામ છે, એટલે એને સકામ કર્મ કહેવાય. હવે એક ગાયક છે, એ ગાયક છે એ આમ ગાતો હોય, મોજથી ગાતો હોય, બરાબર? તો એ ખરેખર ગાવામાં જ એને મજા આવતી હોય અને સારું ગાતો હોય એટલે લોકો જે છે એને પછી સ્ટેજ ઉપર બોલાવે. કાલે કેબીસીમાં શ્રેયા ઘોષાલને હતા તો બહુ સારું ગાય છે, બરાબર છે, તો પૈસા કમાઈ જાય, બરાબર? પણ મૂળ વસ્તુ એ છે કે એ લોકોને મજા આવે છે એટલે ગાય છે, અને એટલે તો કે એને ગાવા માત્રમાં મજા આવી જાય છે. આ નિષ્કામ કર્મ છે. એટલે જ્યારે આપણે આમ કારકિર્દીની પસંદગી કરતા હોઈએ ત્યારે સૌથી પહેલાં મહત્વનું વાત એ છે કે જે કાંઈ કરવાના છીએ એમાં આપણને મજા આવશે ખરી?
આ અગત્યની વાત છે, બરાબર? જો તમે માની લો કે આઈપીએસ ઓફિસર બનો તો પણ વિચારવાનું એ છે કે મજા આવશે ખરી? કારણ કે અત્યારે તો એમ લાગે કે ભાઈ લાલ લાઇટવાળી ગાડી હોય અને આમ નીકળીએ તો માગવો પડે, તો એ તો છ મહિના પછી એમ છ મહિના પછી એમ લાગે ક્રિમિનલ હારે કાયમનો વ્યવહાર, બરાબર? હમણાં ઓલા અહીંયા આવ્યા હતા અને વાતો કરતા હતા તો આપણને મને તો બે કલાક આમ મેં એવું વિચાર્યું કે હવે કંઈક બીજું આમ કામ કરવું પડશે, કારણ કે આપણને એમ લાગે દુનિયા હાવ આવી જ છે એમ, બરાબર? એટલે એવું કામ કે જે પાછું તમને ગમતું હોય. અમારું કામ છે એ એવું કામ છે. હું એમ કહું કે હંમેશા આમ એકાદ જન્મના પુણ્ય હોય તો તમે શિક્ષક ના બનો, સાત આઠ જન્મના પુણ્ય હોય તો શિક્ષક બનો. એનું એવું કારણ છે કે આમ આવો તો આમ સામે એવા માણસો બેઠા હોય કે જેને આમ તમને જોવો તો આમ તરવરાટવાળા હોય એમ. ડૉક્ટર હાલો માની લો કે એમડી કક્ષાનો હોય તો કમાતો ખૂબ હોય, પણ ત્યાં આવે કોઈ આમ એમ આવે કે બસ આ મજા આવી તમારી પાસે આવ્યા એમ, એવું ન હોય. અહીંયા તો એવા માણસો કે જે આમ તરવરાટથી ભરેલા હોય. એટલે તમે જુઓ પ્રોફેસરો જે છે એને ઉંમર બહુ ઓછી લાગે, એ આમ તરવરાટવાળા માણસો હોય, કારણ કે સામે એવા જ હોય. અત્યારે મારી એજના જે માણસો છે એમાં ઘણા ખરા છે એ લેટેસ્ટ એપ વાપરી નથી શકતા, કારણ કે એ જે લોકો ધંધો કરતા હોય પછી એ આ એપ્લિકેશન ને ટેકનોલોજી થોડાક અલગ હોય જાય. અમે લોકો લેટેસ્ટ એપ એટલા માટે વાપરતા હોય કે તમે લોકો લેટેસ્ટ એપ વાપરતા હોય, એટલે ખબર પડે કે અચ્છા આવું તો આવી ગયું છે એમ. તો આમ હવે તો પહેલાં હું છે એ ઓલો હાર્ડ કોપી મટીરિયલ આપતો, હવે હાર્ડ કોપી મટીરિયલ કોઈ લેતા જ નથી. એમ કે સાહેબ જે છે એ સોફ્ટ કોપી મોકલી દેજો એમ. અને એમાં સોફ્ટ કોપીમાં તો કે ઘણા નતા હોય પૂછીએ તો કે ના એ તો સાહેબ ટેલિગ્રામમાંથી મળી ગયું એમ. એટલે આપણને ખબર પડે કે અચ્છા ટેલિગ્રામ જેવું કંઈક છે. એટલે એવું ફિલ્ડ કે જેમાં તમને મજા આવતી હોય એ સૌથી પહેલાં તો પસંદ કરવાની વાત થાય, બરાબર? પછી બીજું કે મજા તો આવતી હોય, બરાબર? મજા તો માની લો મને ક્રિકેટ રમવામાં મજા આવે, પણ બીજી શરત એ છે કે આપણે જે કામ કરવા માગીએ છીએ એ કામ સારી રીતે કરી શકીએ છીએ ખરા. એટલે ઇકીગાઈની બીજી શરત એ છે કે ભાઈ જે કામ ગમતું હોય એ પાછા તમે સારી રીતે કરી શકતા હોવા જોઈએ. કોઈ એમ કહે કે ભાઈ મને મ્યુઝિક વગાડવામાં બહુ મજા આવે, પછી એમ કહે કે તમે શું વગાડી શકો, તો કે અમે સીટી વગાડી શકીએ, તો તો ન એમ તમે કશું કરી શકતા હોવા જોઈએ, બરાબર? એટલે ઇકીગાઈની બીજી શરત એ છે કે આપણે જે કામ કરતા હોઈએ એમાં આપણી માસ્ટરી હોવી જોઈએ, તો જે છે એ કામ છે એ ઉગે, બરાબર? દાખલા તરીકે અમિતાભ બચ્ચન જે છે, તો અમિતાભ બચ્ચન જે છે એ કેબીસીમાં આવ્યો, પછી કેબીસી બહુ પોપ્યુલર થયું, કેબીસી બહુ પોપ્યુલર થયું, પછી એક શાહરૂખ ખાને પણ એ પ્રયત્ન કર્યો હતો એવો જ પ્રોગ્રામ કરવાનો, પણ એ ફેલ ગયો, કારણ કે અમિતાભ છે એ અમિતાભ છે. આજે લગભગ એંસી વર્ષની ઉંમરે પણ આમ તમને એવરગ્રીન લાગે, એવું ન લાગે કે આ માણસની એટલી બધી ઉંમર છે.
એનું એક કારણ એ છે કે એ જે કાંઈ કરે છે એ કામમાં એની મહારત છે, માસ્ટરી છે. તમે આમ મોહબ્બતે જોવો એટલે તમને એમ લાગે કે આવો જ માણસ હોય એમ. પછી તમે જંજીર જોવો તો તમને એમ લાગે કે ઓહો, આવો જ ઇન્સ્પેક્ટર હોય એમ. એટલે એ એની માસ્ટરી છે. એટલે આપણે જ્યારે કારકિર્દીની પસંદગી કરવાની થાય ત્યારે આપણે કારકિર્દી એ પસંદગી કરવાની છે કે એવું કામ કે જે આપણે સારી રીતે કરી શકતા હોવા જોઈએ. માત્ર એમ નહીં કે ગમે જ છે, ગમતું તો ઘણું બધું હોય, પણ એ પાછું સારી રીતે કરી શકતા હોવા જોઈએ, તો જે છે એ કામ જે છે એમાં આપણે કંઈક આગળ વધી શકીએ. પછી ત્રીજી શરત ઇકીગાઈની એ છે કે એ કામ સમાજને ઉપયોગી હોવું જોઈએ. કાંઈક તમે જે કરો છો એનાથી સમાજને કંઈક મળવું જોઈએ, બરાબર? શું કામે મળવું જોઈએ? તો કે તો જ જે છે તમને પૈસા મળશે. ઓકે, એટલે આ ઇકીગાઈ જે છે એટલે શું? તો કે ઇકીગાઈ એટલે એવું કામ કે જે આપણને ગમતું હોય, જે આપણે સારી રીતે કરી શકતા હોય, જે સમાજને ઉપયોગી હોય અને જે કામ કરવાથી પૈસા મળતા હોય. આ ચારેય શરતોનું પાલન થતું હોય એ તમારા માટે લાઈફમાં ઇકીગાઈ બને, કે જે કામ કરી અને તમે લાઈફમાં હેપી થાઓ. એટલે એક આ ડાયાગ્રામ એ આપ્યો છે કે જુઓ, ઇકીગાઈ that means what? કે એવું કામ કે જે તમને ગમતું હોય, તમે સારી રીતે કરી શકતા હો, એની સમાજને જરૂર હોય અને સાથોસાથ એનાથી તમને પૈસા મળતા હોય. આ ચારેય વસ્તુઓ ભેગી થાય ત્યારે આ વેન ડાયાગ્રામમાં જો વચ્ચે જે છે એ તમારા જીવનમાં ઇકીગાઈ બને. એટલે અમિતાભ માટે એક્ટિંગ એ ઇકીગાઈ છે, શ્રેયા ઘોષાલ માટે ગાવું એ ઇકીગાઈ છે, સચિન તેંડુલકર માટે ક્રિકેટ રમવું એ ઇકીગાઈ છે, બરાબર? અને ફ્રાન્સમાં એક ફિલોસોફી છે કે આ દુનિયામાં દરેક માણસને કાંઈક તો ગમતું જ હોય છે. કોઈ માણસ લગભગ એવો દુનિયામાં આવતો જ નથી કે જેને કાંઈ ગમતું જ ન હોય એમ. પાંચ વર્ષની ઉંમરે જુઓ તો કોઈ બાળક જે છે એ તમને એવું ન દેખાય કે જિંદગીમાં રસ ઉડી ગયો એમ, કંઈક તો ગમતું જ હોય, બરાબર? હંમેશા કંઈક ને કંઈક માણસને ગમતું જ હોય છે. તમને આ ઉંમરે પણ ગમતું હોય. હવે પ્રોબ્લેમ શું થાય ખબર? આપણું એક મેન્ટલ કન્ડિશનિંગ થઈ જાય. હમણાં કારકિર્દીની પસંદગી કરવાની વાત થાય છે, આ જે આપણે કરીએ છીએ એ વાત એ છે કે કારકિર્દીની પસંદગી કરવાની વાત થાય ને ત્યારે સમાજનો આપણા ઉપરનો પ્રભાવ એ આપણને હેરાન કરી દે. કઈ રીતે? તો કે આપણે આમ જોઈએ કે ભાઈ માણસો જે છે એ સમાજમાં કોને પસંદ કરે છે? તો કે જે લોકો બહુ મોટા બિઝનેસમેન હોય એને સમાજ છે એ સ્વીકારે છે, બહુ મોટા સ્પોર્ટ્સમેન હોય એને સમાજ સ્વીકારે છે, બહુ મોટા પોલિટિશિયન હોય એને સમાજ સ્વીકારે છે. એટલે એને કારણે આપણા મગજમાં એવું ફિક્સ થઈ જાય છે કે દુનિયાના સૌથી સુખી માણસ કોણ હોય છે? તો કે એ પોલિટિશિયન હોય છે, એ સ્પોર્ટ્સ પર્સન હોય છે, એ બિઝનેસમેન હોય છે, એ આઈએએસ હોય છે. અને એને કારણે જ્યારે આપણે કેરિયર પસંદ કરવાની વાત આવે એટલે આપણે એવું વિચારીએ કે આપણે એના જેવું બનવું.
હવે એના જેવું બનવાનું આપણે વિચારીએ એનું કારણ એ છે કે આપણું મેન્ટલ કન્ડિશનિંગ, સમાજે એવું આપણને ફિક્સ કરી દીધું છે કે જો તમારે જીવનમાં કંઈક આગળ વધવું હોય, સુખી થવું હોય તો તમારે આ કરવાનું, બરાબર? બને એવું કે જ્યારે તમે બનો, જ્યારે તમે આઈએએસ ઓફિસર બનો ત્યારે ખરેખર તમને ખબર પડે કે આઈએએસને ચોવીસ કલાકની ડ્યુટી હોય, રાત્રે અગિયાર વાગે આપણે સૂતા હોય ત્યારે જો પૂર આવ્યું હોય તો એને જાગવાનું હોય, બરાબર? ત્રણ ત્રણ વર્ષે બદલી થઈ જાય, કોઈની સાથે તમે બહુ ઝાઝા સંબંધો રાખી ન શકો કારણ કે તો પાછા એ તમને દબાણ કરે. એટલે ખરેખર એવું બને કે જો તમે કોઈ આઈએએસને નજીક જઈને મળો તો ખબર પડે કે એને એમ લાગે કે આના કરતાં શિક્ષક બનાય, બરાબર? એવી જ રીતે માની લો કે તમે બિઝનેસમેનને મળો, કદાચ આ મુકેશભાઈ અંબાણી હમણાં એના છોકરાના લગ્ન કર્યા, એનો વીડિયો બહુ વાયરલ થયા, આપણે જોઈએ તો આમ જાહો જલાલી લાગે, પણ મુકેશ અંબાણીની હકીકત એ છે કે ઘરના તમામ સભ્યો ક્યારેય એક કાર કે એક પ્લેનમાં બેસી નથી શકતા, એને બધાને અલગ અલગ જવું પડે કારણ કે બીક લાગે, બરાબર? એને જે છે આ આપણને મોટે ભાગે બિઝનેસ લોસની બહુ ચિંતા ના હોય, એ ખેડૂત છે એ આરામથી જિંદગી જીવતો હોય, જ્યારે એને સવારમાં ઉઠીને પાછી ઘણી બધી ચિંતાઓ કરવાની થતી હોય. એટલે લાઈફ જે છે એના માટે જ્યારે આપણે કારકિર્દી પસંદ કરવાની વાત આવે ત્યારે સૌથી પહેલાં એ આપણે એ વિચાર કરવાનો છે કે આપણે જે કાંઈ કરશું એમાં આપણે સુખી થશું ખરા?